ધરમપુરમાં ફિલ્મી સ્ટાઇલમાં બાઇકને ફંગોળી કાર ચાલક ફરાર થયો. રોડ પર 100 મીટર ધસડાતા બાઇક ચાલકનું મોત થયું. અકસ્માતના હચમચાવી દેતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. ધરમપુરમાં રાજમહેલ રોડ પર આમોદીન કબ્રસ્તાન ચોકડી પાસે આઈ 20ના કારના ચાલકે બાઇક સવારને અડફેટે લીધો હતો. અકસ્માતનો ભોગ બનનાર 32 વર્ષીય નાસિર ખાન છોટેખાન પઠાણ મસ્જિદ ફળિયા, ધરમપુરના રહેવાસી હતા. તેઓ પોતાની મોટરસાયકલ લઈને મસ્જિદથી કબ્રસ્તાન ચાર રસ્તા તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન ત્રણ દરવાજા તરફથી આસુરા તરફ જતી બેફિકરાઈથી હંકારવામાં આવેલી કારે તેમને અડફેટે લીધા હતા. અકસ્માત બાદ સ્થાનિક લોકો અને રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તેમણે તરત જ ધરમપુર પોલીસ અને 108ની ટીમને જાણ કરી હતી. જોકે અકસ્માતમાં બાઇક સવારનું મોત થયું હતું. મૃતકના ભાઈ રાઈસ ખાન પઠાણે અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે કાર ચાલકની શોધખોળ શરૂ કરી છે.